મારી ઇસ્ત્રી ખરાબ થઈ ગઈ તો હું રમેશભાઈ પાસે ગયો. મેં રમેશભાઈ ઇસ્ત્રી છે? મને કે આ બેઠી. અરે મેં કીધું એ નહીં ગરમ થાય. મને કે પાહે તો જા. અરે મેં કીધું એ નહીં શોટ લાગે. મને કે જરાક અડી તો જો. અરે મેં કીધું એમ નહીં ઘડ્યું ભાંગે. મને કે મને આંખો ભાંગી નાખ્યો, હવે ઘડ્યું નહીં ક્યાં કરવાની રહી. એટલે મારી બાજુમાં એ રહે છે ને, તો એને એની મને મારી પાસે આવે, મને કે રમેશભાઈ, મને કે મેં મારી દીકરીનું નામ એવું પાડ્યું છે ને, એક વાર કે મારી દીકરીનું નામ લઉં તો મારી દીકરી આવે, બે વાર મારી દીકરીનું નામ લઉં મારી ઘરવાળી આવે, અને ત્રણ વાર કે મારી દીકરીનું નામ લઉં ને તો મારી હાહુ આવે. તો મેં કીધું તારી દીકરીનું નામ શું છે? મને કે નીમા. એ અવાજ કહું નીમા તો મારી દીકરી આવે. બે વાર બોલું નીમા નીમા, ત્રણ વાર બોલું નીમા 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 તો મારે હાહુ પ્રગટ થાય. હું ને મારી ઘરવાળી ઝૂલે બેઠા હતા ને મારી ઘરવાળી મને પૂછ્યું, મને કે પુરુષ ગુજરી જાય તો ક્યાં જાય? અરે મેં કીધું સ્વર્ગમાં જાય. મને કે એને સ્વર્ગમાં શું મળે? મેં કીધું અપ્સરા મળે. તો મને કે સ્ત્રી ગુજરી જાય તો ક્યાં જાય? મેં કીધું એ સ્વર્ગમાં જ જાય. મને કે એને ત્યાં શું મળે? મેં કીધું વાંદરો. તો મારી ઘરવાળી મને કે તમારા પુરુષોને કેવું સારું કાં તમારે અહીં અપ્સરા, સ્વર્ગમાં અપ્સરા. અમારે કે સ્વર્ગમાં વાંદરો, અહીંયા ઘણા હોય, બધાય ન હોય, ઘણા હોય એમ. મારી બાજુમાં રમેશભાઈ રહે છે ને, એની ટેવ છે હો, એ રમેશભાઈની ટેવ છે. એ આપણે ત્રણ બોલીએ, ત્રણ. આપણે શું બોલીએ? ત્રણ. એ શું બોલે ખબર? તન. આપણે બોલી ગુરુ દ્રોણ, એ દોન. આપણે બોલી કોણ, એ બોલે કોન. એ જ્યાં હોય ત્યાં અણની જગ્યાએ ન લગાડે. એમાં હમણાં ઉનાળામાં તરબૂચ લેવા સુરતમાં ગયા એ રમેશભાઈ. તો એક બેન તરબૂચ વેચતા હતા ને ત્રણ તરબૂચ પડ્યા હતા. તો રમેશભાઈ ત્યાં ગયા, ઓલા બેન તરબૂચ વેચતા હતા, એની પાસે જઈને કીધું બેન તરબૂચનો શું ભાવ છે? ઓલા બેન કે સો રૂપિયાનો એક. રમેશભાઈ કે સમજીને કે તને લઈ લઉં. અહીં જેટલા બેનો બેઠા તમે જુઓ, બધાય આપણા કપડાં બેનો લઈ લીધા, આપણા તમામ કપડાં બેનો લઈ લીધા. તમે જુઓ, આપણું જીન્સનું પેન્ટ આપણું છતાં બેનો પહેરે, ટી શર્ટ આપણું છતાં બેનો પહેરે, બૂટ આપણા છતાં બેનો પહેરે, ટોપી આપણી છતાં બેનો પહેરે, કોટી આપણી છતાં બેનો પહેરે, કોટ આપણો છતાં બેનો પહેરે. આપણા બધાય કપડાં બહેનોએ લઈ લીધા. તમે ક્યારેક પંજાબી પહેરીને આવો બર્થડે પાર્ટીમાં આવજો, ન પહેરી શકો સાહેબ. આપણી પાસે હાથ પેઢીનો બાપ દાદાનો એક લેંઘો હતો, એનો આ બેનોએ પલાઝો બનાવ્યો. હા, મારી બાજુમાં રમેશભાઈ રહે છે ને, મારી પાસે મને કે નવસાદભાઈ મારી ઘરવાળીએ પ્લાઝોનું વેન કર્યું. અરે મેં કીધું તો પચીસો રૂપિયાનો આવે. મને કે આપણે મફત કરવું હોય તો શું કરું? મેં તો તારા દાદાને લેંઘો લઈ આવી. એ એના દાદાને લેંઘો લઈ આવ્યો, અમે પિંક કલર કરાવી એવા. પછી મેં કીધું હાલે આપી દેજે. એણે એની ઘરવાળીને આપી દીધો. એની ઘરવાળી હવારની પહેરીને આખી સોસાયટીમાં બતાવી, જોઈ કે આજે એકવીસમી માર્ચ છે ને, તમારા ભાઈ કે પચીસોનો પ્લાઝો લાવ્યા. અને ભાભો સાડા પાંચ વાગ્યાનો ગોટે સડ્યો છે.
વહુ બટા મારે લેંઘો જોયો. હવે મારે કહેવાય તમારા છોકરાનો વહુ પહેરીને ફરે એ તમારો જ છે. અમુક અમુક બેનો અહીંથી ખુલ્લું રાખે, અહીંથી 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 ખુલ્લું રાખે. એક બેનને મેં લંડનમાં પૂછ્યું, મેં બેન અહીંથી ખુલ્લું કાં રાખો? મને કે ઓચિંતાનું ઇન્જેક્શન લેવાનું થાય. અને અમુક અમુક જે સ્કર્ટ મીડી બેનો ફીટ પહેરે છે, મુંબઈના બોરીવલીમાં એક બેને એટલું બધું સ્કર્ટ મીડી ફીટ પહેર્યું હતું પગામાં નથી થતા, બોલો. એટલું બધું સ્કર્ટ મીડી ફીટ તો પગામાં ન થાય, બોલો. તો એ બેનને ઓટોમાં ચડવું હતું, ટેક્સીમાં, રિક્ષામાં, તો બેન ચડી ન શકે, કારણ કે પગ આમ થાય તો ચડે ને, આમ થાય જ નહીં તો કેવી રીતના ચડે? એમાં એ પંદર મિનિટ ઊભી રહી. પછી એક કાઠિયાવાડી બાપા આવ્યા, તો છોકરી કે અંકલ અંકલ જરાક મને હેલ્પ કરો ને, મને રિક્ષામાં બેહારો ને. અને બાપા જેમ મમરાનો કોથળો ઉપાડે ને એમ ગગીને ઉપાડી રિક્ષામાં નાખીને ધક્કો મારીને બાજુમાં બાપાએ બેસી ગયા. તો છોકરી કે અંકલ અંકલ તમારે ક્યાં જવું છે? બાપા કે પછી ત્યાં ઉતારશે કોણ? હું તો ઉતારવા કે ભેગું આવું છું.